કેમ છો મારા વાલા દર્શક મિત્રો? Fit Life Gujarati ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કારેલા વિશે. કારેલું એ વ્યાપક જોવા મળતું તથા શાકોમાં સૌથી કડવું શાક છે. આ શાક શાસ્ત્રીય રીતે કુકુબ્રિટેશી વર્ગમાં આવે છે અને આના વેલા થાય છે. આગળ જોઈએ મિત્રો કે સ્વાદમાં કડવા કારેલા ખાવાથી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તેને ખાવાથી લોહી શુદ્ધ થાય છે અને કેન્સરનો ખતરો ઓછો થાય છે. એટલું જ નહીં, પેટની સમસ્યાઓનું જોખમ પણ ઓછું થાય છે. તેથી જ સ્વાસ્થ્ય નિષ્ણાંતો કારેલા ખાવાની સલાહ આપે છે. કારેલા સ્વાદમાં ભલે કડવા હોય પણ તેના ફાયદા ખૂબ જ સરસ છે. તો આપણે જોઈએ કે ભલે ઘણા લોકોને આ શાક પસંદ ના હોય, પરંતુ તેને ખાવાથી શરીરને ઘણી બીમારીઓથી બચાવી શકાય છે. કારેલા એ વિટામિન્સ, મિનરલ્સ અને ફાઇબરનો સારો સ્ત્રોત છે. તે ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. આ ખાવાથી પાચન ક્રિયા પણ સુધરે છે. માત્ર શુગરમાં જ નહીં, કબજિયાત, હૃદય, વજન ઘટાડવા અને કોલેસ્ટ્રોલમાં ઘણા ફાયદા છે. અને કારેલા પેટમાં જમા થયેલી અશુદ્ધિઓને દૂર કરે છે, ડાયાબિટીસને નિયંત્રિત કરે છે, રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે, યકૃતને સ્વસ્થ બનાવે છે અને એની સાથે લોહીને સાફ કરે છે. કારેલાના રસના સેવનથી તેમજ કારેલાનું શાક ખાવાથી સ્વાસ્થ્ય સંબંધિત ઘણા લાભો થાય છે. કારેલામાં ભરપૂર માત્રામાં પોષક તત્વો હોય છે. લીલા શાકભાજીનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. આવું જ એક શાક કારેલાનું શાક છે અને કારેલા શરીરને નિરોગી રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો ચાલો હવે આપણે કડવા કારેલાના મીઠા ફાયદા વિશે વાત કરીએ. તો ફાયદા નંબર 1માં જોઈએ કે સામુદાયિક આરોગ્ય કેન્દ્ર કમલગંજના આયુષ મેડિકલ ઓફિસર ડૉક્ટર ધર્મેન્દ્રસિંહ યાદવે જણાવ્યું હતું કે દરેક વ્યક્તિએ કારેલાનો સમાવેશ પોતાના ડાયટમાં કરવો જોઈએ. કારેલામાં ઔષધીય ગુણધર્મો હોય છે. જે લોકોને ડાયાબિટીસની સમસ્યા હોય તેમના માટે આ કારેલા વરદાન જેવા છે. તે લોહીમાં શર્કરાના સ્તરે કુદરતી રીતે ઓછું કરવામાં મદદ કરે છે, જેના કારણે બ્લડ શુગર પણ ઝડપથી ઘટે છે. તો બીજા નંબરે જોઈએ કે કારેલાને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે અને કારેલાને પોષક તત્વોથી ભરપૂર કહેવાય છે. કારેલામાં carbohydrates, fibre, protein, calcium, iron, potassium, zinc, phosphorus, vitamin A, vitamin B અને વિટામિન સી જેવા વિવિધ પોષક તત્વોથી સમૃદ્ધ માનવામાં આવે છે. અને કારેલું પેટમાં જમા થયેલી અશુદ્ધિઓને દૂર કરે છે, ડાયાબિટીસને નિયંત્રિત કરે છે અને રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે અને લોહીને સાફ કરવામાં મદદ કરે છે. નંબર 3 ઉપર જોઈએ કે કારેલાના રસના સેવનથી તેમજ કારેલાનું શાક ખાવાથી સ્વાસ્થ્ય સંબંધિત ઘણા લાભો થાય છે.
કારેલામાં ભરપૂર માત્રામાં પોષક તત્વો હોય છે. કારેલામાં ગ્લાયકોસાઇડ મોમેટ્રિસિન નામનું એક ખાસ તત્વ હોય છે, જે કારેલાના કડવા સ્વાદનું કારણ છે. પરંતુ કારેલાની કડવાશ સ્વાસ્થ્ય સાથે જોડાયેલી અનેક બીમારીઓમાં ફાયદાકારક છે. ખાસ કરીને તે પેટ માટે ખૂબ ફાયદાકારક છે. તેનાથી પેટના પાચન રસનો વધુ સ્ત્રાવ થાય છે, જે પાચન તંત્રને ઠીક રાખે છે. હવે આપણે નંબર 4 ઉપર જોઈએ કે કારેલાનું સેવન કરવાથી આપણા શરીરમાં રહેલા રોગો ઊભી પૂંછડીએ ભાગી જાય છે. તો આપણે કારેલાનું સેવન દિવસ દરમિયાન કરીએ તો તે વધારે અનુકૂળ રહે છે. હવે આપણે નંબર 5 ઉપર જોઈએ કે કારેલાના સેવનથી સર્વાઇકલ, પ્રોસ્ટેટ અને બ્રેસ્ટ કેન્સર જેવી બીમારીઓથી બચી શકાય છે. કારેલામાં જોવા મળતા એન્ટીઓક્સિડન્ટ ગુણ મુક્ત રેડિકલ ડેમેજ સામે રક્ષણ પૂરું પાડે છે. એક રિસર્ચ અનુસાર કારેલા ગાંઠના વિકાસને પણ રોકે છે. તો મિત્રો, અત્યાર સુધી આપણે વાત કરી કારેલાના ફાયદા વિશે. હવે આપણે વાત કરીશું કારેલાની છાલના ફાયદા વિશે. તો આગળ જોઈએ કે કારેલાની છાલના ઘણા ફાયદા છે, જેમાં પાચન સુધારવું, રોગ પ્રતિકારક શક્તિ વધારવી અને ત્વચાના સ્વાસ્થ્યને સુધારવું સામેલ છે. કારેલાની છાલનો ઉપયોગ ઘણી રીતે કરી શકાય છે. કારેલાની છાલમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો હોય છે, જે ત્વચાના ચેપ અને બળતરા ઘટાડવામાં મદદ કરે છે. તે ખીલ અને અન્ય ત્વચાના રોગોને મટાડવામાં મદદ કરી શકે છે. અને કરેલાની છાલનો ઉપયોગ તમે શાકભાજી, સૂપ અથવા જ્યુસમાં કરી શકો છો. તમે તેને સૂકવીને પાવડર પણ બનાવી શકો છો અને તેનો ઉપયોગ કરી શકો છો. અથવા કારેલાની છાલનો ઉપયોગ કરતા પહેલાં તેને સારી રીતે ધોઈ લો અને જો જરૂરી હોય તો તેને છોલી લો. હવે આપણે વાત કરીશું કારેલાના ગેરફાયદા વિશે. તો કે કારેલા ખાવાથી બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે, પરંતુ લોકોનું શુગર લેવલ ઓછું છે અને તેઓએ કારેલાનું વધુ પડતું સેવન ન કરવું જોઈએ. આ બ્લડ શુગર લેવલને વધુ ઘટાડી શકે છે. ઉપરાંત હેમોલિટિક એનેમિયાનું જોખમ વધી શકે છે. રોજ કરેલાનું સેવન લીવર માટે હાનિકારક હોઈ શકે છે અને કારેલામાં લેક્ટિન જોવા મળે છે. કારેલાના સેવનથી લીવરમાં પ્રોટીનનો સંચાર બંધ થઈ શકે છે, એટલા માટે કારેલાનું નિયમિત સેવન ન કરવું જોઈએ. જો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.